નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિશ્વ હિન્દુ પરિષદ કુકાવાવ પ્રખંડ દ્વારા હિન્દુ સંમેલન યોજાઈ ગયું. અમરેલી જિલ્લાનું કુકાવાવ પ્રખંડ દ્વારા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભુરખિયા હનુમાન મંદિરના સાંસ્કૃતિક હોલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કુકાવાવ ગ્રામ પંચાયતના સરપંચ સંજયભાઈ લાખાણી, ભારતીય જનતા પાર્ટી કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખ ગોપાલભાઈ અંટાળા, જિલ્લા પ્રચાર પ્રસાર પ્રમુખ રસિકભાઈ વેગડના અધ્યક્ષતામાં હિન્દુ સંમેલન યોજવામાં આવેલ. આ સંમેલનનું ઉદ્ઘાટન શ્રી બાપુ ટિંબા નરેશ શ્રી શેષનાથ બાપુ તેમજ રણુજા મંદિરના મહંત શ્રી બાપુના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે સમારોહના મુખ્ય વક્તા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ એડવોકેટ હિતેશભાઈ મહેતાએ જણાવ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ એ હિન્દુ સમાજનું કવચ અને કુંડળ છે. હિન્દુ ધર્મની રક્ષણ તથા સંવર્ધન માટે વર્ષ ઓગણીસો ચોસઠમાં મુંબઈના સાંદીપની આશ્રમ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના દ્વિતીય સરસંઘ સંચાલક પૂજ્ય ગુરુજીની પ્રેરણાથી હિન્દુ, શીખ, જૈન વગેરે ભારતીય પરંપરાઓના પૂજ્ય સંતો તથા પદ્મશ્રી કેકા શાસ્ત્રીજી જેવા વિદ્વાનોની પ્રેરક ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના થઈ. આજ દિન સુધીના કાર્યકાળમાં અનેક સફળ આંદોલન તથા જનજાગરણ થકી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રદ્ધા કેન્દ્રોની મુક્તિ, લવ લેન્ડ જિહાદ વિરુદ્ધ કાયદા, ગૌરક્ષા માટે કાયદા, ધર્માંતરણ અટકાવવું, ઘર વાપસી, સામાજિક સમરસતા, વનવાસી કલ્યાણ, સેવા, બાલ સંસ્કાર જેવા અનેક કાર્યો સફળતાપૂર્વક કરવામાં આવ્યા છે. આજે પણ બત્રીસ દેશોમાં ત્રેસઠ હજાર કરતાં વધુ સમિતિઓ અને સાતસો જેટલા પૂર્ણકાલીન કાર્યકર્તાઓના માધ્યમથી ચાલતી વિશ્વ હિન્દુ પરિષદ એ વિશ્વના દરેક હિન્દુનું પોતાનું સંગઠન છે તેમ જણાવેલ. આ સંમેલનમાં જિલ્લા સહમંત્રી વિપુલભાઈ દવે, અમરેલી શહેર વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ પ્રતાપસિંહ રાઠોડ, મંત્રી સંજયભાઈ પંડ્યાએ દેશભક્તિના ગીતો રજૂ કરેલ અને કાર્યક્રમનું સંચાલન પ્રખંડ પ્રમુખ સંજયભાઈ લાખાણીએ કરેલ. તેમજ કુકાવાવ મોટી ગામના આગેવાનો વિનુભાઈ આસોદરિયા, હરિભાઈ તેરૈયા, મયુરભાઈ સાનિયા, દલસુખભાઈ દુધાત, મગનભાઈ સાકરિયા, સુરેશભાઈ હુંબલ, રાજુભાઈ, પરસોત્તમભાઈ, છગનભાઈ, નિપુલભાઈ તેમજ ભુરખિયા મંદિરની ટીમ તેમજ ગામના અનેક લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવેલ. Reporter Rasik Vegada, City Crime News, Kukavav.
વિશ્વ હિન્દુ પરિષદને સાઠ વર્ષ પૂર્ણ થયા છે. એ નિમિત્તે સમગ્ર કેન્દ્રની અંદર, એટલે સમગ્ર દેશની અંદર દરેક પ્રખંડની અંદર હિન્દુ સંમેલનનું આયોજન કરી અને વિશ્વ હિન્દુ પરિષદના સેવા, સંસ્કાર અને સુરક્ષાની વાત લોકો સુધી મૂકવાનું આ એક ઉપક્રમ નક્કી થયો હતો. અને કુકાવાવની અંદર મોટી સંખ્યામાં આજે હિન્દુઓનું સંમેલન થયું અને વિશ્વ હિન્દુ પરિષદની ગાથા અને વિશ્વ હિન્દુ પરિષદની કાર્ય અને વિશ્વ હિન્દુ પરિષદની જરૂરિયાત વિશે સમાજને, એના કાર્યો વિશે સમાજને માહિતી આપવામાં આવી.